સમા જવાહરનગર ખાતે ખુલ્લામાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા 8 ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે police inspector Shri CB Tandel, PCB નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન પૂરું પાડીને ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓએ બાતમી હકીકત મળેલ કે સમા જવાહરનગર ભરવાડ વાસ પાસે ખુલ્લામાં કેટલાક ઇસમો ભેગા મળી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે અને હાલમાં પણ જુગારની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા જાહેરમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા 8 ઇસમોને ઝડપી પાડી સમા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં અલ્પેશભાઈ અનિલભાઈ પંડ્યા, પિયુષભાઈ મોહનભાઈ સોલંકી, હિતેશભાઈ કાંતિભાઈ મોજીદરા, રવિભાઈ કનુભાઈ માળી, રાજેશભાઈ ચિમનભાઈ માળી, ભૈલાલભાઈ આંબુભાઈ માળી, હરીશભાઈ રમેશભાઈ ઠાકોર અને નિખિલભાઈ અનિલભાઈ સોલંકી.